ભરૂચની દૂધધારા ડેરીની ચૂંટણીનો મામલો હવે ગરમાઈ ગયો છે. સાંસદ મનસુખ વસાવાએ પ્રદેશ ભાજપને એક માર્મિક ટકોર પણ કરી છે. મેન્ડેટ જાહેર કરવો જોઈતો હતો, પાર્ટીની મોટી ભૂલ થઈ છે. ચૂંટણીમાં પાર્ટીના જ બે આગેવાન સામે સામે હતા અને બીજી તરફ જે રીતે તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે, તેવું કહી રહ્યા છે, પાર્ટીના આગેવાન વચ્ચે જ જંગના કારણે નુકસાન થઈ શકે છે. બંને આગેવાનો કફોડી સ્થિતિમાં મુકાઈ ગયા હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. ચૂંટણીમાં ધારાસભ્ય અને જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ વચ્ચે હવે જંગ છે. અરુણસિંહ રાણા અને સાથે જ ઘનશ્યામ પટેલ વચ્ચે સીધો જ જંગ છે.
કેટલાક ઉમેદવારોને એના ઝોન પ્રમાણે મેન્ડેટ આપ્યા છે. હવે અપક્ષ જે લોકો લડી રહ્યા છે એમાં પણ કેટલાક ભાજપના જ છે અને આજે મેન્ડેટ પ્રક્રિયામાં પાર્ટીએ ધ્યાન ન આપ્યું એના કારણે આ સ્થિતિનું નિર્માણ થયું છે. કારણ કે કયો કાર્યકર્તા કેટલો સક્રિય છે, શું છે, એ જિલ્લાના લોકોને ખબર કે તાલુકાના લોકોને ખબર, પણ એ એ પ્રકારની પ્રોસિજર નથી થઈ. કોઈક ને કોઈ પ્રકારે ઉતાવળો આ નિર્ણય લેવાયો છે, એના કારણે આજે પાર્ટી પાર્ટીના લોકો અંદર અંદર આજે લડવાના છે ને એ આવનારા દિવસોમાં પાર્ટી નુકસાન થવાનું છે.